હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? હવે અમે થોડાક મજામાં મસ્ત આવી ગયા છીએ અને અત્યારે 12થી 12:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે છે ને અમારા જીનલના હેર કટ કર્યા ને તો એને બહુ આમ અહીંયા છે ને પિન નાખવી પડે જો અહીંયા. કા જીનલ?
હા.
તો જીન
મને શરદી થઈ ગઈ છે તો મારા પપ્પા એમ કહેતા હતા હાડા આવે છે, રિંગ લઈ આવે છે. હા મમ્મી, આપણે રિંગ લેવા જવી. હું લાવું, એ તમને બતાવું, નવી મેં રિંગ લીધી છે.
હા, એને હેર કટ કર્યા ને તે રોજ સવારમાં પિન તો આપણે માથામાં જેટલી નાખી દેવી એટલી ખોઈ નાખે. તો રાસ કહેતા હતા કે એને એક રિંગ લઈ આવી દેજે, આમાં આડી નાખો ને આવે. તે મેં કીધું હાલ તને રિંગ લઈ આવી દઉં. તે જો ને સ્કૂલથી આવી 11 વાગે લઈ આવી. કાજીનલ જાવું છે ને, તો મેં કીધું હાલ પેલા એને રિંગ લઈ આવી દેવી બહાર માર્કેટમાંથી. કાજીનું લેવી પડશે એને કીધું છે તો. ઓય જા, બૂટ પહેર, નીચે જઈને જા.
પહેરું.
નીચે પડ્યા છે હો તારા. જા બૂટ પહેરીને તું નીચે ઊભી રહે, હું આવું હો.
આ માથું.
હું માથું?
ઓળું છે.
ઓળાવેલું જ છે, જા હું આવું છું. કેટલી બધી રિંગ છે અહીંયા. ફૂલવાળી છે, આ ફૂલવાળી છે, આ ફૂલવાળી, ડાયમંડવાળી અને આ બધી સાદી સિમ્પલ. પણ અમારે આ લેવાની છે રેગ્યુલર હેરબીન, કેમ કે જીનલને રોજ હાલે ને એવી. કાજીનું તને જે મજા આવે ને કલર લઈ લે તું, કેમ કે આવી તો રેવા નહીં દે પાછી. અને આ રનિંગમાં હાલે પણ નહીં ને. અને આય નહીં રેવા દી, આય નહીં રે એને. પણ ઠીક હવે લે છે ઈ. આ રબરની આવે કે રબર?
એમ કઈ તૂટે નહીં.
રબરની હોતા આવે છે, ખબર છે આમાં?
આવી આવે મેટલ.
એ પણ વાગે એવી હોય ને થોડીક ઘણી. જો રબરની હોય ને એટલે કાંઈ થાય નહીં. આ તો આમ ઈ લાંબી કરી નાખી.
સ્ટીલની આવે.
સ્ટીલ આવે. જો નાખી દીધી એને આમ. જો જીનલ આઈ બતાય તો. જો. તાર પિંક કલર લેવાનો છે.
હા.
હાલો આપી દ્યો આ. જીનું એ જો આ રિંગ લીધી ને હાથમાં આ પહેરી લીધું.
નીચે જો બે.
અને પાછી એમ કે મારે ટ્યુશન જાવું ને તો મને શેડ આવે ને તો રૂમાલ લઈ દે, રૂમાલ ઈ પકડી લીધો. જો કાજીનું
બીજી લાઈન બે કોન જ પડ્યા. કાચ ખોલ, કાચ ખોલ એટલે બતાડું.
હવે કઈ લેવાનું છે?
હેઠે હેઠે.
એક નેન પોલિસી લેવડાવી છે કે નેન પોલિસી જોવે મારે આ.
બસ પેલી લાઈનની પડખે બીજી લાઈન છે. હા. હા, બસ નેવી બ્લુ જ છે ઈ.
મેં મારા માટે છે ને આ લીધી જો પ્લેન. મારું માપ છે ને 2-4નું છે જો.
આપણી બે.
2-4નું માપની આવી જાય મને.
આપણી બેને.
હા, આટલી બંગડી હોય ને તો મને હાથમાં આવી જાય. 2-4નું માપ છે મારે.
પથ્થર.
એમાં શું છે? આ જોઈ છે. અમે ઘરે આવ્યા ને ત્યાં રાજ આવી ગયા હતા. રાજ શાક લેતા આવ્યા છો ને, સાંજે જ લાવ્યા હતા થોડુંક, તો પાછું લેતા આવ્યા. સસ્તું છે એ એમ કહેતા હતા કા?
ત્યાં ટેમ્પો ઊભો તો રોડે 20 કિલો જેટલું.
20 રૂપિયાનું, આ 20 રૂપિયાનું શાક આટલું બધું લઈને વહી આવ્યા. હારે હારે નાસ્તો લેતા આવ્યા કા? મજા આવે ખાવાની? હું થાકી ગઈ બે.
બહુ ભાવે.
સોળા ફળી રાજને આ બહુ ભાવે. મને પેલા ન ભાવતી, હવે મને ભાવવા મળી. મજા આવે, મસ્ત છે, લાવ્યા છે. અહીંયા મળે સોળા ફળી, આપણે દેશમાં ઓછી મળે, સીઝન પ્રમાણે હોય કા?
ચટણી વાળે આવે, ચટણી વાળે આવે.
હાલો ખાઈ લેવી, મજા આવી જાય. સોળા ફળી ખાઈને આઈને આઈને ઝપટ કરી નાખીએ કા રાજ? રાજ ટિફિન લઈને ગયા હતા ને, ટિફિન પડ્યું રહ્યું દુકાને અને આયા ખાઈ લીધું કા?
દુકાન કરીશ.
મજા આવી ને પણ?
કાંઈ નહીં, હાલ તો હું જાઉં કામ.
જાવું છે.
હાલ જીનું. જીનું. એ જીનું.
જીનો તો રિહાણી.
ઊભું થઈ જા, ન ખાવું હોય તો. ખાઈ લે તું. ઊભા થઈ જાઓ એટલે બેટા. એટલે કામે જવું પડે કે ન જવું પડે? કામે જવું પડે ને? ખાઈને હુઈ જાય. એ જેનું ખીજાતી નહીં હો.
આ લે લે.
મમ્મી ખીજાય.
આ.
જેનું ન ખીજાતી હો.
મેં ક્યારે ખીજાણી? મને ખબર નથી, હું તો આરામથી ખાતી હતી.
કાંઈ નહીં, ખાઈ લે બેટા, હુઈ જજો ને.
હમ હમ ટાટા. તાર પપ્પા તો આમ છે, તું અહીંયા ક્યાં ટાટા કે વહી ગયા. રાજ આવ્યા હતા ને તે હારો હારે ભેગા ભેગા ખાવાની મજા આવી ગઈ. કથવાર હોય તો મજા આવે ખાવાની. આવ્યા હતા શાક લઈને ઘરે દેવા, કંઈક થોડીક નેટ પ્રોબ્લેમ હતી તે ઠીક કરવા આવ્યા હતા. હારો હાર ખાઈ લીધું કાજીનું, મજા આવી ગઈ ને. અથવારો હોય તો ખાવાની મજા આવે. ટિફિન લઈને ગયા હતા સવારમાં, ટિફિન પડ્યું રહ્યું, ઘરે આવ્યા તો ઘરે ખાઈ ગયું. 1 વાગી ગયો તો. આ પતંગ જો બધી અહીંયા, આ બધી ધાબામાં હતી, બધી ફાટેલી ને તૂટેલી ને દોરા જો આ બધાયનું છે ને હવે સવારમાં છે ને ગરમ પાણી કરી નાખવાનું છે. આ બધું જેગવીને કુસુરો ધાબા પરથી મેં બધો ભેગો કર્યો વીણી વીણીને. સવાર છે ને એનું ગરમ પાણી કરી નાખવાનું છે. આ બધો ઢીગલો ભેગો કર્યો ને એનું. બહુ પતંગ આવે, આમ સોલાર છે ને અમારે અહીંયા, પતંગ ઉડે નહીં અહીંથી, પણ પતંગ આવે બહુ. આ બધી આ લૂંટણિયા કરેલી જ પતંગો હતી બધી, જો બધી મેં ફાડીને અહીંયા કરી ઢેગલો. ઉડાડવા વાળો હોય નહીં, જીનુને જો એક રમવા રાખી હતી આ ડોરેમોન વાળી. આવેલી જ છે બધી પતંગો. કેટલી પતંગ આવ્યા કરે.
જો મેં જીનલે હેરબીન નાખી. જીનલ કહે કે મમ્મી, તુંય નાખ તો એક કેવી લાગે છે જોવી આપણે કાજીનું. જીનુન વાળ બહુ આડા આવે ને તો એને લઈ દીધી છે કા? એવું કરવું ને? હે, ગમે છે તને? હે, જીનલને હું હમણાં ખીજાણી હતી કાજીનું, વન્યાન કરતી હતી ને એટલે ખીજાય મમ્મી કા? વન્યાન કર તો ખીજાય ને. વન્યાન કરાય? ન કરાય. આપણે શું સાંજે ખાવાનું બનાવવાનું?
ઢોસા.
એમ જીનલને ઢોસા ખાવા જો. હાલ તાર પપ્પાને ફોન કરવી, ઢોસા ખાવા જવું છે એમ તો. હાલો, ફોન કરી જોઈએ કેમ થાય છે. હાલો, જો મેં કાંદા ને લસણ ને કટિંગ કરી નાખ્યું છે, ધાણા છે ને હવે છે ને એ રાજને ખાવાનું નથી. એણે મને ફોન કર્યો કે હું જમવા નહીં આવું, તો પછી મેં આ બધો મસાલો કટિંગ કર્યો છે કાજીનું. મારે ને જીનું બેને જ ખાવાનું છે, તો મેં વિચાર્યું કે 2 થી 3 પુડલા પાડી દેવી. દૂધ આવી ગયું છે, સા અને પુડલા ખાઈ લેવી. રાજને જમવાનું નથી તો પછી તો શું કરવું? હાલો, જો બતાવું, પુડલા પાડું છું. હાલો, જો હું પુડલા બનાવું છું ને હે, પણ આમાં છે ને હે મરસા બહુ ઝાઝા હતા ને એક જ મરસું હતું, એક જ તે. તો છે ને એ બહુ તીખા નથી બન્યા અને આમ થાય તે મારે ને જીનુને કાંઈ તીખા ખાવાના હોય નહીં બહુ. કાજીના આ બે વાટે ઊભા છે. જો પુડલું બની જાય ને તો એ કે આપો ફટાફટ. કા ખાવું છે ને?
હા.
ભૂખ લાગી ને?
હા.
જો મેં સાય બનાવી નાખી છે, પુડલું બને ને હમણાં ગરમ ગરમ ખાવાના છે, ગરમા ગરમ ખાઈ લેવાના છે. રાજ તો આવશે ને એ પેલા ખાઈને ફ્રી થઈ જવાનું છે આપણે કાજીનું. હા, હમણાં બની જશે. જો બનાવું જ છું. મસ્ત પતલા પતલા બનાવ્યા છે હો. એમ તો હવે આવડી ગયું છે મને જેવું તેવું.
હા.
કાંઈ નથી આવડતું નથી આવડતું કરી કરીને કાજીનું. પેલા મને એમ થતું કાંઈ નથી આવડતું.
જો મારી મમ્મી પુડલા બનાવવા, હવે અમે ખાવી છે.
મારે જીનુને જો આજ પાર્ટી કરવાની છે. મેં નાના નાના પુડલા બનાવ્યા છે બધા, જો નાના નાના કરી નાખ્યા.
અમારે આમાં પીવાની છે.
હાલે મુય કાલ ચા આપું.
બે.
પાર્ટી કરી નાખી કા તાર પપ્પા છે નહીં ને આજ, તો મારે ને જીનલને પુડલા ખાવાના છે. મજા આવશે કા જીનલ? હું કેવું સારું કેજો કેટલી ચા આપું એમ. હાલો, આવી જાવ બધાય પુડલા ખાવા. અને રાજ આવે ને ત્યાં જીનલ આપણે બેન છે ને એ હોઈ જવાનું છે. તાર પપ્પા આવે ને એટલે આપણે હોઈ જવાનું છે. એ ભલે આવીને શું રિએક્શન આપે છે એમ જોવાનું છે આપણે કા. એટલે જોવી. ફૂલ આદુવાળી ચા છે, મજા આવે એવી છે. થોડીક ઠરી ગઈ છે. મેં પેલા પુડલા બનાવ્યા પછી ઓલું કર્યું. હાલો, કાંઈ નહીં, ખાઈ લેવી ગરમ ગરમ. તમે પણ આવી જાઓ.
હમણાં થા પુડલા ખાધા નહોતા તો ખાઈ નાખવી, મજા આવશે. કા જીનલ? જીનલને તો શરૂ થઈ ગયું છે. તો સારું જીનલ, વિડીયો પૂરો કરી દેવો ને અહીંયા.
એ ભલે જે મનાવે, આપણે ખાવા મળવી.
લે લે, હા સારું હાલો, મારે વિડીયો નથી બનાવવો, ખાઈ લેવું છે. કાલના વિડીયોમાં મળવી. બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ. કર દો ને પૂરો.